જિલ્લામાં ઉનાના ભાડાસી ગામમાંથી દારૂની હેરાફેરીના નવા કિમિયાનો પર્દાફાશ થયો છે. ત્યારે પોલીસે દારૂના જથ્થા સાથે બુટલેગરને દબોચી લીધો. ત્યારે બુટલેગર દીવમાંથી દારૂનો જથ્થો લઈ ઉના તરફ આવી રહ્યો હતો. ત્યારે બુટલેગરે દારૂ સંતાડવા બાઇકમાં બનાવ્યું હતું ચોરખાનું. ત્યારે પોલીસે વિદેશી દારૂની બોટલ નંગ અડતાલીસ મળી આવી છે. ત્યારે એકત્રીસ ડિસેમ્બરને લઈને ચેકપોસ્ટ પર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે એકત્રીસ ડિસેમ્બરને લઈને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ત્યારે ગીર સોમનાથમાં દારૂની હેરાફેરી પકડાઈ છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના ઉનાના ભાડાસી ગામમાંથી દારૂની હેરાફેરીના નવા જ કિમિયાનો પર્દાફાશ પોલીસે કર્યો છે. ત્યારે પોલીસે દારૂના જથ્થા સાથે બુટલેગરને દબોચ્યો છે. તો બુટલેગર દીવમાંથી દારૂનો જથ્થો લઈને ઉના તરફ જઈ રહ્યો હતો. ત્યારે તેને સંતાડવા માટે બાઇકમાં નવું ચોરખાનું બનાવ્યું હતું. ત્યારે પોલીસે વિદેશી દારૂની બોટલ સાથે તેને દબોચી લીધો છે. ત્યારે એકત્રીસ ડિસેમ્બરને લઈને ચેકપોસ્ટ પર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્યારે આ દારૂની હેરાફેરી ઝડપાઈ ગઈ છે.